તો ભરતભાઈ, એકચ્યુઅલીમાં ફાકી બનાવતા બનાવતા વાત કેવી હતી કે કાંઈ ઘરે આવવાના કે
કાલે આવવું જ પડે ને યાર હવે તો.
હમ અર્જુન કાકા કાલ ઘેર આવવાનું છે, ગળાનો હમશે તો.
તો આવવું જ હતું, ગરાને સમજાય તો આવવું જ પડે, કઈ નહીં.
અમને આજ બધા ગરાના હમદાઈને જ ખવડાવી.
આ બાજુ
મારી મમ્મી વાત જોઈ, તમારી જેમ જ છે, પાંચ પાંચ ભેહું રાખે.
આની પણ એ સિસ્ટમ હમ.
હા. હાલો ભરતભાઈ, તો આપણે ઓગારી લેવું કે
ઓગારી લેજો હવે, ઓગારી લે.
ભૂખ નથી લાગી તમને ભાઈ?
તો બોલે યાર હવે.
આવો યાર, ઘટના થોડી.
માવો.
જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? આજે આપણે વ્લોગ ચાલુ કર્યો છે 3 વાગે, કેમ કે આપણે ઉતાસણી હતી ને તો એનો ઉજાગરો હતો ફૂલ, કે ગામમાં હોય પ્રસંગ, એટલે આપણે છે ને મોડી રાતે આવ્યો હતો એટલે આરામમાં હતા. ને આ વ્લોગ છે ને તમને સ્પેશિયલ જોવા મળશે, કેમ કે આપણા ડૉક્ટર ભરત અને આપણા એનો છે ને ફૂલ ફેમિલી આપણે ગીર બાજુ ફરવા આવ્યા હતો, તો ત્યાંથી આપણે એ સોમનાથ જવાના છે. તો વસમાં આપણા બધા યુટ્યુબર જે ભાઈઓ છે ને પરેશભાઈને, તેના ઘરે આપણે છે ને મુલાકાત કરવાની છે. હાલો તો હવે ત્યાં જઈને આપણે ભરતભાઈની મુલાકાત કરીએ અમે. તો ફાઇનલી આપણે પૂગી ગયા છે આપણા પરેશભાઈના ઘરે અને આપણા ભરતભાઈની મુલાકાત તમને કહેતું હતું ને ઘરેથી કે ભરતભાઈની આપણે મુલાકાત કરવાની છે.
એ જય માતાજી, જય માતાજી, જય માતાજી.
આપણા ભરતભાઈ પરેશભાઈને બધા ભેગા યાર ભૂલાઈ જાય અમે તો.
ભાઈ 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 ભાઈ, ભરત આવી ગયા, મને યાદ આવી ગયું.
આ તો ધમાલ થવાનું છે, ભાઈ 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 થવાનું છે.
ભાઈ ભાઈ,
આજે છે ને ભૂકે બોલાવી નાખવાના છે.
આ છે આપણા ભરતભાઈનો ફેમસ ડાયલોગ, આપણા પરેશભાઈ કોપી મારી લીધો, ભાઈ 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 વાળો.
એના પાસેથી કાપવાના છે આપણે.
થોડો ઘણો ટેક્સ લઈ લેવો.
રૂકો જરા, સબર કરો.
એડસેન્સ પગાર આવે ને એમાંથી અડધો ભાગ મારો.
હા, થોડોક 10-10 ડોલર આપતો રહી ગયો ખાલી.
જેટલી વાર વિડીયો બોલું ને ભાઈ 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 ભાઈ, એટલે છે ને ટૂંકમાં ડોલર આપણે એને આપવાના છે.
હાલો તો અત્યારે આપણે આવ્યા છે વાવડીને ગૌશાળામાં. ગાયો તમે જો કેવું મસ્ત છે. બાકી
આ છે અમારા ગામની ગૌશાળા.
તું આવી આની અંદર.
તમને વાવડી ટૂંકમાં ગૌશાળા છે ને એનું તમને છે ને આખું વ્યૂ બતાવી દઉં. જોરદાર ગૌશાળા છે.
હા, પડગમના વિડીયો ભરતના નાખી એ એનો વિડીયો
આ ટૂંકમાં ઓફિસ છે, એમાં બધું માલ સામાન પડ્યો હોય.
આપણે મેં ઉતાર્યો ને એ બધી
અને આપણા ભરતભાઈ ને પરેશભાઈ ને બધા બેઠા.
એક બનાવી દીધું મસ્ત.
તો આગળ જઈશ આપણા ભરતભાઈ ને વરના 1.6 આપણા કેશુર કિંગ કે એમ. હાલો તો આપણે જઈએ ફટાફટ પરેશભાઈના ઘરે. આ સેલિબ્રિટી તો આપણે વ્લોગમાં લીધા જ નહીં. આ સેલિબ્રિટી હોય ને ગ્લાસો લઈને ફરે.
હા, આ કોણ લાવ્યું ઈ તો કે
એટલે ઝીંકો જઈ ગયો છે, જો આવ્યો મેન સેલિબ્રિટી આવ્યો, જોર્યો અહીંયા.
એ સતીશ, આ ડાયરેક્ટ આ તો પગ ભરે કોણા મળે કે હું લઈને આવ્યો એમ થોડું આવે કઈ.
હા, ડાયરેક્ટ ક્રેડિટ લઈ લીધું અહીંયા.
હા, એલા
ક્યાંય પાછા ન પડે.
હા, તો અહીંયા આવતો ને કે
અહીંયા જોર્યો મેન સેલિબ્રિટી તો આ છે.
10 રૂપિયા માવો કાઢવા અમૃતમાં તો
આનો નહીં, વીનો ઓરિજિનલ તમાકુ વાળો.
20 રૂપિયા નુકસાની
લ્યો અર્જુનભાઈ, અમૃતનું સેવન કરો તમે.
ભેગા મેં જોયું હતું ગામમાંથી
આ છે ને ભાઈ, ભૂક્કા બોલાવી દેવાનો છે કાંઈ.
તમે આવી ગયા આપણા પરેશભાઈના, કેવું પરેશભાઈને શું કહેવાય ખાતર ને?
Vermi compost.
એ તો મારાથી બોલાતું નહીં, એવો શબ્દ તો અઘરો છે. હે ભરતભાઈ,
અત્યારે આ છે ને 10 એટલે ભર્યું.
આમાં મહેનત કેવડી ભરતભાઈ, જોરદાર.
જોરદાર કરવી પડે.
આ ગાયનું ગૌશાળાનું છે ને ખાતર અત્યારે લેતા આવ્યો, કમ્પ્લીટલી ભરી દીધું. તાજું હોય ને હવે એમાં છે ને 3-4 દી લગી સતત પાણી એટલે મિથલિન ગેસ હોય રિલીઝ થઈ ગઈ ને પછી એમાં અડીસે નાખવાના.
દરિયા મળી છે.
અળસિયા કેમ ના અંદર હે ને જી, એટલે બાર જ હોય તો લુંદો જબર છે.
અરે આમાં જાજ જો.
આ છે ને બધી ખાતર કરી નાખે. ખાઈને જો આમાં
એ ખાઈને પાછું.
ભરતભાઈ વાગ્યા 1.6 વરના લઈને,
1.6 એ કેશુર કિંગ નો ડાયલોગ છે, હું તો વરના જ કહું.
વરના.
આવો.
આપણા માસી દરિયા પાછળ, હિરલ માસી, આપણો કોમલબેન, જો કે મારી બેનનું નામે કોમલબેન છે ને આ બેનનું નામે કોમલબેન છે. હવે આપણા ભરતભાઈના પપ્પા અને ભરતભાઈને નારાયણ પિયા, આપણા અર્જુનભાઈ આંબલિયા ને આપણે ફેસબુકમાં ઘણા વીડિયો જોયા છે. તો બધા બધા વાડી એવા આટો મારવા આપણા ભાવેશભાઈને, ભાવેશ જોશના બ્લોગ. અહીંયા ભરતભાઈને માન આપે.
ભાઈ હજી એક ટોપો લેતા વાલો.
આ ગળાના હમ વાળું ભર્યું એટલે બપોરે ધરે બે રોટલી ખવડાવી કે ગળાના હમ છે. મેં તો ગળાના હમ ખાતા તો ખાઈ લઈએ.
ખાઈ લઈએ કા.
અર્જુન કાકા કાલ ઘેર આવવાનું છે, ગળાના હમશે તો.
તો આવવું જ હતું, ગળાના હમ દે તો આવવું જ પડે.
અમને આજ બધા ગરાના હમદાઈને જ ખવડાવી છે.
કઈ નહીં. આ બાજુ
મારી મમ્મી વાત જોઈ, તમારી જેમ જ છે, પાંચ પાંચ ભેહું રાખે.
આની કોરા ઈ સિસ્ટમ હમ ગળાના જ દેવાના.
હા
આપણે માના હમ દઈ, ગળાના હમ દઈ.
હાલો તો ફાઇનલ આપણા ભાવેશભાઈના ઘરેથી જઈએ. અમે ક્યાં જવાનું છે ભરતભાઈ?
માધવ હોટલમાં.
માધવ હોટલમાં.
મને ખબર જ હતી પહેલાનો પ્લાન, મને ખબર જ હતી હોટલમાં છે, માધવ હોટલ.
માધવ હોટલમાં ભરતભાઈ ને આપણા હિરલ માસી ને કોમલબેન ને અર્જુન કાકા ને બધા ભેગા હોટલમાં.
હાલો દઈ આવી મસાલો
તો બધા તૈયાર થઈ ગયા.
ભૂખા શેરની
લ્યો મસાલો દ્યો મોટો.
હાવજ ભૂખા
આ રેવા દો કે કાઢી નાખું?
ના, રેવા દેજો, આ તો અમારી ફેવરેટ વસ્તુ છે.
આ નિવેદ છે.
આ ઓરિજિનલ કાજુ કતરી છે.
નિવેદ છે, અમે શોખથી ખાઈ આ વસ્તુ.
એ આજ હાવજ ભૂખા થયા ને ઈનવાર ભૂખા થયા, નક્કી કરી લેજો, થાળી તારે સાફ થઈ જવાની છે.
આના પાસે કાજુ કતરી.
નહીં નહીં, હવે તમારો તો મહેમાન કહેવાય, તમે જેટલો સમય રહ્યો એટલા માટે અમારા માટે તો સારું જ છે.
પાકું જ છે ને, ચાવી આજ બતાવી દીધી બધાને.
પાકો પાકો. હા
આજે એમ ભગવાન થઈ પૂજાય અહીંયા.
તમે તમે આવ્યા ને તમે એટલે અમારા ભગવાન જ આવી ગયા. મહેમાન અમારા ભગવાન જેવા જ હોય.
તો પછી હું આજ તો ભગવાન ખાલી ભાવના ભૂખા છે તો થાળીઓ નહીં ખવાય હો, નક્કી કરી લેજો.
હા પાકું પાકું.
ભાવ મીઠા હજી આ બ્લોક ઉતારે ને હાથ ના ગયું ને આજ અમારે ઘટે નહીં.
અહીંયા અમારા માસી ને મા બે આવે.
આ મનલાંજવા તમે બે ફૂઈ ભત્રીજી ચમકી સહી હાવ.
કોઈ ભત્રીજી બેને લઈને આવ્યા આપણા મા તો હોટલમાં. હાલો માસી, અમે જમી લઈએ જલ્દી.
હાલો હાલો, હજી હાથ ના મેલજો, હજી બે બાકી.
અહીંયા આપણા ભરતભાઈ ની માં વ્લોગિંગ કરે ચાલુ છે.
તમે બેન સમજો, એટલી બધી સેવા ના કરો અમારી, પાછા અમે હેરાન.
તો અમારા મહિને ને મહિને આવ.
8 દિવસે આવો તો અમને કહો.
અહીંયા બ્લોગિંગ હાલે એટલે આપણે ડિસ્ટર્બ નથી કરવું.
તમે એમ ન મૂંઝાતા કે તમે મહિને દી, મહિને નહીં, 8 દિવસ આવશો તો અમને કાંઈ. અમારે ઘરે મહેમાન ક્યાં?
હાલો તો ફાઇનલી પૂગી ગયા આપણે માધવ હોટલમાં અને આપણું ફૂલ ફેમિલી છે ને નીચે જો અહીંયા આવે બધાય. ભરતભાઈ, હિરલ માસી, કોમલબેન, અર્જુન કાકા, પરેશભાઈ, ભારતી ભાભી બધાય. તો અહીંયા બ્લોગિંગ ચાલુ છે બધાય. હાલો ભરતભાઈ, તો આપણે ઓગારી લેવું કે
ઓગારી લેજો હવે, ઓગારી લે.
ભૂખ નથી લાગી તમને ભાઈ?
તો બોલે યાર હવે.
આવો યાર, કાઢી નાખો ને.
માવો.
રામભાઈ આવી ગયા? અમારા રામભાઈ આવી ગયા. રામભાઈ કેમ છો રામભાઈ? અરે જલસા. માસી જમવાનું કેવું લાગ્યું?
હા, વાતું પૂરી હો.
કઈ ઘટે નહીં ને?
કાંઈ ઘટે નહીં માં હું કોઈ કન્યાણે.
ફૂઈનો હથવારો સારો હતો.
મારે એમને
માં તમારા આંખોમાં પાણી કાં આવી ગયા?
તીખું માવા.
તીખું લાગ્યું? પણ માવા ઓછા ખાતા હોય તો હવે દાંતું પડી જાય.
તો જો આમાં ગેસ થાય. હું માસી દિવ્ય અરખ પદુડી હઈ એમાં કઈ ઘટે જ નહીં.
આનો માસીનો હથવારો છે ને, માસીનો હથવારો સારો હતો ને એટલે અહીંયા
આમો બ્લોક કીધો નથી ને અમે ઉપાડી જ નહીં. કેમ તમે
હા,
કાલ લઈ આવો તો કાલે આવીએ કા?
વચમાં ને વચમાં ઓલો કર્યો.
ખીચા જોર કરતા હોય તો અમે કાલે આવવાનું છે કઈ ખિસ્સા તો જોર કરે ને, આવડા બ્લોક બનાવે તો ખિસ્સા જોર ન કરે.
પણ તમને તીખું લાગે તે? હા હા, એમાં કઈ ઘટે નહીં.
એને કે હવે ઊભી થા, ઊભી થા.
હા એલા, હા ભાવેશભાઈ,
હવે બધા કે રે એટલે તારો ભાઈ છે એટલે નો જ કે ને, હું કહું ને.
હા
તારી મમ્મી ને લઈ આવવાનું જામ આપણે અમારી જોડે બે
પણ મમ્મી ભીહું રાખ્યું સમટ્યું તે
હા
તો આને હશે ને. નહીં, હવે અટાણે ભેહું ના જોવા દે, દિયા જ હોય.
તો થાય. હા એકલા હોય એટલે.
ત્યાં તો બે આઈ.
હાલો જમી લીધું બધા.
હા, નિરાંતે વાંધો નહીં.
ફોન ભાવ બે જાય.
હા, હવે અમે તો એટલે સેલિબ્રિટી તો બધા આગળ વહી ગયા ને.
કોમલબેન કેવું લાગ્યું જમવાનું?
સારું, બહુ મસ્ત હતો.
સેલિબ્રિટી તો આગળ,
હાલો ભાવેશભાઈ, અમે બે તો ઝીંકા સેલિબ્રિટી નથી જરાક એટલા એમ આમ થાય એટલા આમાં થોડા
ફેમસ સેલિબ્રિટી છે ને ભાઈ, આગળ વહી ગયા બરાબર. એટલે અમે જાય આમાં તો જો જો બિલ બિલ દે.
ના બિલ દે. ભરતભાઈ, ભરતભાઈ કેમ છો?
ભરતભાઈ ને થોડુંક આમ તીખું લાગી ગયું.
ભરતભાઈ આ કેમ?
મને ઓલો માવો ખાવ ને તીખું લાગી ગયું.
આપણા ભરતભાઈ નો ફેન ફોલોવિંગ મળી ગયું ટૂંકમાં.
મોટા હાલની હવે
ભરતભાઈ,
કલાકથી થાય, અમે બધી કલાકથી વેટિંગમાં, તને ખબર પડે?
એ ભરતભાઈ હલ્યો ભાઈ,
તો હમણાં છે ને ભરતભાઈ ના સબસ્ક્રાઈબર મળી ગયા છે બરાબર.
આ ભાઈને એવોર્ડ દઈ દો કોક, આ ભાઈને એવોર્ડ દઈ દો કોક. આ મસાલો લઈએ.
ફાકી દાન કરી.
હમણાં ભરતભાઈ તમારા સબસ્ક્રાઈબર મળ્યા તો જોશના શું કે?
હાલો તો બધાય હવે વહી જાવ ને ઘરે.
એટલે અમારા મહિનો
હા વહી જાવ, સવારે ગાડી મારે જોઈ.
તો ઈ કે થઈ જાય તમારું માન પણ આવે.
થઈ જાય મહિને દી.
અમારા હિરલ માસી. તો ભરતભાઈ, એકચ્યુઅલીમાં ફાકી બનાવતા બનાવતા વાત કેવી હતી કે કાંઈ ઘરે આવવાના કે?
કાલે આવવું જ પડે ને યાર હવે તો.
હમ દીધા હો, પછી આવવું જોઈએ.
ના ના.
પાક્કું ને?
ગળાના હમ દે માં ઈ કાલે આવી છે ને ગળું તારું હુકાઈ જાય પછી મને ન કહેતો.
ગળાના હમ દીધા. નહીં નહીં, ભરતભાઈ આવવાના છે, એમાં બીજી વાત જ ન આવે.
અરે મોજમાં હું આવી.
આવી આવી છે અહીંયા મને અહીંયાથી લઈ જવાનું.
હાલો તો એને જવાને ટૂંકમાં ઘરે જઈએ ને મારે અહીંયાથી ડાયરેક્ટ ઘરે વયું જવાનું છે. હાલો માસી, તો આવી જાઓ કાલે ઘરે. પાક્કું ને?
પાકું કાલ આવીને ચાર આવવાનું છે 100%.
ને હું તો પાક્કો આવે, તમે આવી જાઓ ને ઘરે, પાક્કું ને?
પાકું.
ગરાના હમ ને?
ગરાના
ગરાના હમ, ગરાના હમ થોડા ખવાય બા.
અમે કાલે ટાઈમ આપશું ને તો આવી તમારે કેટલે ટકા જવાનું?
એ તો રસ્તામાં જ છે મારું ઘર તો, હાવ રોડ જ એટલું જ છે, ખાલી હાઈવે છે એટલું જ.
જાજી ખોટી નહીં કરું તો આટો મારજો
નહીં નહીં, એક મિનિટ નહીં, ખાલી થોડીક જ વાર.
વળી પાછો ગરાના હમ દઈને રોટલા ખવડાવની.
તો ચા પીતા જાઓ.
નહીં નહીં, થોડીક જ વાર.
હા હો. એ ના ખાવું જોઈએ, ચા પીતા જાઓ.
પાક્કું પાક્કું, જાજે ઘડીક નહીં રોકાયું.
તો નાસ્તા બાસ્તા
બાકી તને મજા આવી ને તો આજે અમને આનંદ બહુ આવ્યો.
અરે જલસા પડી ગયા માસી. હાલો તો આવજો ઘરે.
તને મજા આવી ગઈ ને?
અરે જોરદાર મજા આવી.
તાર માને જય શ્રી કૃષ્ણ કહેજે જઈને મળશે.
એ તમે કઈ લાવીશો ને પછી જય શ્રી કૃષ્ણ કરજો.
પાછા તું કહી દે તો કઈક તૈયારીમાં રહીએ ને કે આ તો કાલ ફૂઈને આવીએ ને કઈ કા
એ તો કઈ ગલત છે.
પાકું. હા હા, અમે કેમ બેસી?
હાલો તો આવજો માસી.
વાહ, તમે એમાં વહી જાઓ સોની.
ઉપરથી લઈ લો.
હા, કાલે આવી જાય 100%, 120%.
ભરતભાઈ તો કાલે પૂગી જવાનું શું ઘરે? ભરતભાઈ કામ ઓગારો ભાઈ, કામ ઓગારો?
હા, મહાલો મહાલો.
હાલો હાલો તો ભરતભાઈ
ઈ જવારું પડે એને એને નો હાલે એને ગાડી. મુકવાસ.
મુકવાસ. હાલો ભાવેશભાઈ, પાકો પાકો.
હવારે મળ્યા આપણે બે ભાઈ, હવારે આવવાનું છે. રેડી?
સવારે આવજો, આપણે બધાને જવાનું છે સોમનાથ.
હા પાકો પાકો. હા પાકો આવીશું. હાલો તમે આવજો માસી ઘેર, ભૂલી ન જતા.
હા.
હાલો આવજો.
હા.
હવે મને ફોન કરો.
પાકો પાકો. ફાઇનલી આ ટાઈમ થઈ ગયો છે 11:15 જેવું ને આપણે પૂગી ગયા ઘરે. હવે ભરતભાઈ ને હિરલ માસી છે ને કોમલબેન ને બધા એ છે આપણા પરેશભાઈને ઘરે રોકાણા. તો હાલો હવે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. સવારે પાછો પણ આપણે ભરતભાઈ જોડે એક વ્લોગ બનાવવાનો ટૂંકમાં બનાવવાનો છે. હાલો તો હવે કાલે મળીએ નવા વ્લોગ સાથે.